અમરેલી જિલ્લાના ધારી તાલુકાના મીઠાપુર ડુંગરી ગામમાં કોળી સમાજના યુવક વિશાલ મકવાણાની તેમના લગ્નમાં માત્ર એક દિવસ પહેલા હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. તો જિલ્લાના રાજુલા તાલુકાના ધારાસભ્ય હીરા સોલંકીના પ્રતિનિધિ તરીકે જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ સહિત કોળી સમાજના આગેવાનો આજરોજ પીડિત પરિવારની મુલાકાત લઈ પરિવારને સાંત્વના આપી ઘટનાની વિગતવાર માહિતી મેળવી હતી. ત્યારે આગેવાનોને આશ્વાસન આપ્યું હતું કે આ મામલામાં ન્યાય મેળવવા માટે સરકાર અને ગૃહ વિભાગ સુધી રજૂઆત કરવામાં આવશે. તેમણે આરોપીઓ સામે કડક અને દ્રષ્ટાંતરૂપ કાર્યવાહીની માંગ કરી છે. તો ચલાલા ધારી વિસ્તારમાં આરોપીઓ સામે ભારે નારાજગી જોવા મળી રહી છે અને સ્થાનિક કોળી સમાજ તથા પરિવાર દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. તો યુવક વિશાલ મકવાણાની હત્યા બે શખ્સો દ્વારા કરવામાં આવી હતી. તો આ હત્યાએ સમગ્ર વિસ્તારમાં ભારે શોક અને રોષનું વાતાવરણ સર્જ્યું છે. તો પોલીસે ઘટનાની ગંભીરતા સમજીને આરોપીઓને પણ ઝડપી લીધા છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.